અમરેલી જિલ્લામાં સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચ દ્વારા મોટા આંકડિયા પીપળલગ રોડ પર આવેલી એક નકલી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. એસઓજીએ ફેક્ટરીમાંથી સોળ લાખ ચુંમોતેર હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફેક્ટરી જે નિરમા એગ્રી પ્રોડક્ટ્સ નામથી કાર્યરત હતી, ત્યાંથી નબળી ગુણવત્તાવાળું એમોનિયમ સલ્ફેટ ખાતર ભરેલી પચાસ કિલોની પાંચસો બે બેગ, સાથે જ ખાતર ભરેલી પચીસ કિલોની સાતસો વીસ બેગ જપ્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત સરોવર સરદાર ઇમ્પોર્ટેડ બાય ગુજરાત સરદાર ફર્ટિલાઇઝર કોર્પોરેશને લખેલી છપ્પનસો ખાલી પ્લાસ્ટિક બેગ અને ખાતર બનાવવા તથા ભરવા માટે ઉપયોગમાં લેવાતી ત્રણ મશીનરી પણ સીઝ કરવામાં આવી છે. આ કાર્યવાહી અગાઉ બાબરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા એક ગુનાની તપાસના ભાગરૂપે કરવામાં આવી છે. એક મહિના પહેલા બાબરા તાલુકાના ખંભાળા ગામ નજીક ફર્ટિલાઇઝર એગ્રોના વિક્રેતા પાસેથી બનાવટી ઇફકો કંપનીના માર્કાવાળી પ્લાસ્ટિક બેગમાં હલકી ગુણવત્તાવાળું ખાતર વેચવા બદલ આવશ્યક ચીજવસ્તુ ધારો ઓગણીસો પંચાવનની કલમ સાત હેઠળ ગુનો નોંધાયો હતો. અમરેલી એસઓજી પીઆઈ આર ડી ચૌધરી અને ખેતીવાડી કચેરીની ટીમે આ બનાવટી ખાતરની ફેક્ટરી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ કેસમાં લાલાવદરના રહેવાસી ભરત ચીમનભાઈ ધાનાણી આરોપી છે, જેમની ધરપકડ કરવામાં આવશે. મેહુલ ત્રિવેદી સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.